હું તો એમ કઉ છું મિત્રો ચૂંટણી પૂરી થઈ છે પછી આપણે દુનિયા સામે આ કે ગુજરાતમાં લાઈટ નથી અમાર ગુજરાતમાં પાણી નથી અમારા ગુજરાતમાં રોડ નથી આવું આપણે આ ચૂંટણી પછી બોલશું રે મત તો આગળ જ્યાં જવાના છે ત્યાં જશે તમે ગુજરાતને દુનિયામાં બદનામ કરવાનું છે ને માટે કરો છો કાંઈ નથી થયું કાંઈ નથી થયું અહીંયા કચ્છમાં એકરે કોઈ લેવા વાળું નતું દસ લાખ રૂપિયા કોઈ વેચવા વાળા છે હેમાં હવામાંથી ભાવ વધી ગયા અને દસ લાખ રૂપિયા તો સીમાડા નો ભાવ છે જેને રોડ ની છે તો ચાર વાગ્યા સુધી ઉઠતા નથી તો વાગ્યા પછી મળો એમ આ જમીન હુતા છે હા શું છે ખોટું અને ને આ દેખાતું નથી ચાર લોકોને દેખાતું નથી મિત્રો આખા એ દેશની અંદર હમણાં મને માહિતી મળી અમારા વિજયભાઈ રૂપાણીએ બે ત્રણ વાતો મારા ધ્યાનમાં મૂકી દીધી સાહેબ પંચાણુંમાં હું મિનિસ્ટર બન્યો પહેલો વહેલો ભાજપનો હું તમારી આમ સામે બે હતો જોર જોરથી જે બોલાવતો હતો પંચાણું સરકાર બનીને મને પ્રધાન બનાવ્યું ત્યારે ગુજરાતના ખેડૂતોને અઢાર ટકા વ્યાજે રૂપિયા મળતા હતા સહકારી મંડળીમાં અઢાર ટકા તમે કલ્પના કરો અઢાર ટકા વ્યાજ ખેડૂતો ભરતા તા પંચાણું આજે આ બે હજાર ખેડૂતોને રૂપિયા મળશે જીરો ક્યાં અઢાર ટકા અને ક્યાં ઝીરો ટકા ઝીરો ટકા વ્યાજ જ નહીં ભરો ને ત્રણ લાખ રૂપિયા સુધી દીધા લીધા પાછા દૂધે ધોઈને દઈ જાઓ ઓવર થાય તમારે કઈ દેવા લેવાનું નહીં હા વ્યવસ્થા આપણી સરકારે કરી છે હમણાં એક જીઆર કર્યો આ વર્ષે આ નવી શરત જૂની શરત એ અમારા વખતે અમે કર્યું હતું તો અડધા તો સમજતા જ નહોતા કે નવી શરત જૂની શરત શું છે બોલો અશોકભાઈ ભટ્ટ મને યાદ આવે છે અમારા મહેસૂલ મંત્રી હતા અને એ વખતે અમે એની પાસે નવી શરત જૂની શરત મંજૂર કરાવેલી તે એ બોલું મોડું થાતું હોય તો હું રોજ ફોન કરું નવી જૂનીનું શું થયું તો ભાભી એક દીત મારી માથે બગડ્યા હે તમે જ્યોતિ ભાભીને રીતસર પૂછી શકો છો કોઈને પરિચય હોય હજી છે ભાભી તો છે ભૂષણના મમ્મીને કોઈક મળે તા આડાતા તો કોઈકથી પૂછજો કે તમને આ રૂપા લાય છ્યું થયું તું તમારું મને કે હું અહીંયા ઘરે કાંઈક કામે જઈ છડ્યો તો મને કે તું રોજ ઉઠીને નવી જૂનીનું શું કિર્યા રાખે તું તારો ભાઈ અરે મેં કીધું ભાભી આ નવી શરતની જમીનમાંથી જૂની શરતમાં કરાવવા હાટું તે ન હું અમારા ભાઈ વહે મહેનત કર્યા રાખું છું હું જૂની કરાવવાના મતનો છું તમે ઉપાધી કરો કેવા કાયદા આ રાજ્યમાં એટલે બાપની જમીન છોકરાના ખાતે નહોતી હોતી જરતી બાપની જમીન ના ભાગ પડે નહીં આ નવી જૂની શરતમાં કલેક્ટર ને પરવાનગી કલેક્ટર આપણને સાંભળે વર્ષ સુધી ઉપડાવ્યા સરપંચો પાસે સરપંચો લઈને આવે આ તલાટી સાહેબ છે મારી પાસે ઓળખાણ કરાવે સરપંચ સાહેબ ને કે અમારા દવે સાહેબ આપડા તલાટી સાહેબ છે ઠેલો તું ઉપાડ માં તું સરપંચો આવું કેટલાય સરપંચો મારે કેવું પડતું હવે એમાં એ કલેક્ટર કીધી દલસુખભાઈ આપણા મહેસૂલ મંત્રી હતા કોંગ્રેસની સરકાર હું દલસુખભાઈને મળું સાહેબ આ ખેડૂનું કાંઈક કરો તમારી પાસે અધિકાર છે અને આવું અમને હેરાન કરે એનું તો કાંઈક રસ્તો કાઢો તો હું એને મંજૂરી આપવાનું કહી દઉં છું તે ભળી મેં એ વિસ્તારમાં જઈને કીધું કારણ ખેડૂતોને અરજી કરો મંજૂરી મળી જાય નવી શરદ ભાગ પાડવાની પછી હું તો ભૂલી ગયો વળી પાછું ત્રણ ચાર મહિને ક્યાંક કોઈક ગામડામાં ક્યાંક જવાનું છું જ મેં પૂછ્યું એટલે મંજૂરીઓ મળે છે તો ખેડૂતો એ કીધું હા સાહેબ મંજૂરી મળે છે એટલે મેં કીધું સારું થયું દલસુખભાઈનો આભાર માની આવું કે આટલું તો કર્યું ત્યાં વળી એક અમારે કાકા થતા હોય એ જ રહી ન હોકે કે તું ઉતાવળો થામાં મંજૂરી મળે છે પણ થોડીક મોંઘી પડે છે બોલો એટલે મેં કીધું નક્કી પાછો કાંઈ ઘૂંસવાડો થયો લાગે છે એટલે મેં વિગતવાર પૂછ્યું મેં કીધું હું ભાવી પડે છે કો એટલે આપણે એ રજૂઆત કરતા મને ફાવે તો મને કે અમારે ચાર છોકરા હોય તો કલેક્ટરને પાંચમો ગણવો પડે કે બોલો આ ભાવ આવા ને આવા કાયદા તમે આઝાદીમાં ત્રી વર્ષ સુધી આ રાજ્યમાં રેખા એમાંથી બહાર કાઢવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું ને હમણાં વિજયભાઈએ મને વાત કરી કે હવે અમે એવો નિયમ કરી નાખ્યો હોળ વર્ષથી એક ધારો નવી શરતની જેના નામની એન્ટ્રી પડતી હોય ને એને પૂછ્યા વગર જૂની નાખવાની ખેડૂત પૂછવાનું નહીં એ નવી હોય જૂની એન્ટ્રી જ પાડી દેવાની આ પ્રકારની વિગતો નાની નાની હજારો વાતો ભલા એક બે નહીં પચાસ વાતો હમણાં કોંગ્રેસ ના આગેવાનો જાહેરાત આપી કે અમે મહિને બિલ આવે છે એને બદલે હવે મહિને બિલ આવે એવું કરી દે બોલો ચૂંટણી વસન આપ્યું એનું વસન ફરે છે એટલે આમ મેં કીધું તમે બિલ વરાતીનું એટલે મહિનાનું બે મહિનાનું બદલે મહિનાનું કરીને મત માગો છો આ સોવી કલાક આપીએ નું શું એ કે તમે ભલે સ્વાભાવિક કલાક આપી પણ અમે બિલ મહિને આપશું મેં કીધું હારું છું મહિનાનું કીધું નગર એમ કે એક મહિનો એડવાન્સ આપતા જ કશું કરવાના નથી કશું કર્યું નથી અને રાજ્યના અને વિકાસના વિરોધી કોંગ્રેસીઓને સબક શીખડાવવા માટે હિન્દુસ્તાનની અંદર મિત્રો ગુજરાતનો જે દેશમાં ડંકો વાગે છે ને એનું કારણ નરેન્દ્રભાઈ મોદી તન ટમ સુધી આપણા મુખ્યમંત્રી રહ્યા ને એને કારણે એને કારણે આ બન્યું છે હવે એ દેશના વડાપ્રધાન બન્યા છે તમને જાણીને આશ્ચર્ય થશે મિત્રો નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી એની ઓફિસમાં એને ખબર પડી કે હજી હિન્દુસ્તાનના અઢાર હજાર ગામડા એવા છે કે જેમાં થાંભલો જ નથી આ કોંગ્રેસીઓના કાનમાં કેજો કે તમે નથી ચ્યું નથી ચ્યું કરીને જે સરકારમાં અમે સરકાર છૂટાણી ને અઢાર હજાર ગામડા હિન્દુસ્તાનના એવા છે એને જે વીજળી નહીં થાંભલો જ નથી જોયો ગુજરાતમાં જેમ અઢાર હજાર ગામડાને આપણે ચોવીસ કલાક વીજળી આપી એક વર્ષ પછી હિન્દુસ્તાનનું એક ગામ એવું નહીં હોય કે જેમાં વીજળી નહીં હોય એક જ વર્ષ હવે બાકી છે હિન્દુસ્તાનના તમામ ગામડાઓને વીજળી આપવાનો કાર્યક્રમ આપણે કરી રહ્યા મિત્રો પાયાના પ્રશ્નોને ઉકેલવા માટે માણસ પુરુષાર્થ કરી રહ્યા છે અઢાર કલાક કામ કરે એવો વડાપ્રધાન પહેલી વખત આ દેશને મળ્યો અઢાર કલાક કામ કરે આપણને શરમ આવે કે આપણે શું કરીએ છીએ જે માણસ વડાપ્રધાન થયો પછી તો આરામ ન કરે આજે ત્રણ વરસ થયા હજી સુધી હાથે માથે એમની રજા નથી પડી અમારે તો ઈ પ્રોબ્લેમ એને પડે નહીં વૈશ્વમાં અમારે ઈ નું ઈ હાલે છે ભાલે સામાન એમનું ઘોડા ઉપર જીન હેઠા જ નથી ઉતારવા દેતા ગુજરાત ગુજરાતમાં હતા ને મારો તો અનુભવ હતો એમ એક દી રાત્રે હું એને ફોન ઓછા કરું પણ કોઈક અટાટનું આવ્યું હોય તો કરવું પડે એવું હોય તો કરવું તો મેં ફોન કર્યો હતો અગિયાર સાડા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો હતો ફોનમાં જે કામ હતું બે મિનિટમાં મેં કહી દીધું એણે આ પાડી દીધી વાત પૂરી થઈ પણ નંબર જોઈને મને ખબર પડી કે આ તો નંબર ઓફિસનો છે એટલે મેં પૂછ્યું મેં સાહેબ હજી ઓફિસમાં બેઠા મને કે હા આવે થોડુંક છે જ પતાવીને પછી જાઉં છું હવે મેં કીધું સાડા અગિયાર જ્યાં હું પતાવીને જાઉં છું તમારે તો કોઈ મિસ કોલ કરે એવું છે નહીં બહાર બુંગણ હલવાના બધાના